આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
F F W C, C I D crime અને રેલવે મહિલા તથા બાળ મિત્રની ટીમ દ્વારા નાઇન્ટી સિક્સ ગુમ થયેલ બાળકોને શોધી તેમના વાલી સુધી પહોંચાડવા એફએફડબલ્યુસી ટીમે ખૂબ જ સુંદર કામ કર્યું. આ જ રીતે ગત વર્ષે પણ ટીમે રથયાત્રામાં ગુમ થયેલા બોતેર જેટલા વધુ બાળકોને શોધી અને સીઆઈડી ક્રાઇમ અને રેલવે ઝોનની મહિલાઓ, બાળમિત્રની ટીમો દ્વારા આ વર્ષે પણ રથયાત્રામાં વહેલી સવારથી જ રથયાત્રાના રૂટ પર તૈનાત હતી. રથયાત્રામાં ઉમટેલા મહેરામણમાં કોઈપણ બાળક ગુમ થયું હોય તો તે બાળકની તેના માતા પિતા અંગે જાણ જમાલપુર મંદિર, સરસપુર મંદિર, પોલીસ ચોકી નજીક માઇક મારફતે જાણ કરવામાં આવતી અને વર્ષે ટોટલ નાઇન્ટી સિક્સ લોકો ગુમ થયાની જાણ મળી આવતા તેમને સત્તાવન બાળકોને, ઓગણચાલીસ મહિલાઓ, સિનિયર સિટીઝનને એફએફડબલ્યુસીની ટીમે પરિવારને શોધી સોંપવામાં આવ્યા. રથયાત્રાના સમગ્ર રૂટમાં ગુમ થયેલા બાળકોને શોધવા સીઆઈડી ક્રાઇમ અને રેલવે ઝોનની મહિલા તથા બાળ મિત્રએ સિક્સટી ફોર સભ્યોની સીમ ટીમ સતર્ક રહી. એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના અમદાવાદની એફએફડબલ્યુસી, સીઆઈડી ક્રાઇમ ગુજરાત મહિલા અને મિત્રની ટીમ દ્વારા છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે અને બે હજાર ચોવીસમાં પણ જમાલપુર અને સરસપુર ખાતે આ ટીમના ચોસઠ સભ્યોથી વધારે સભ્યો દ્વારા મિસિંગ સેલની કામગીરી અમદાવાદના કોઓર્ડિનેટર શ્રી દીપાલીબેન કંસારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી અને અસંખ્ય ગુમ થયેલા બાળકોને પોતાના પરિવારને સુપ્રત કરવામાં આવ્યા હતા. આ ટીમમાં બે બાળકોને એમના ઘર સુધી મૂકી આવી પરિવારને સોંપી ખૂબ જ સરસ કામ કર્યું હતું. બે મોબાઈલ ફોન અને એક સોનાના દાગીના પણ પરત કરવામાં આવ્યા હતા. એનડીઆઈજી પીના પરીક્ષિતા રાઠોડ સાહેબ તથા વાણી દુધાત સાહેબ, ઝોન થ્રીના ડીસીપી વિશાખા ડબકર સાહેબ, સીઈઓ અતુલકુમાર બંસલ સાહેબ, ગાયકવાડ હવેલીના પીઆઈ શ્રી એચ ભાટી, શહેર કોટડાના પીઆઈ શ્રી એમ ડી ચંદ્રવડિયા, એફએફડબલ્યુસીના તમામ સભ્યોનો આભાર માનવામાં આવે છે. જ્યાં સુધી રથયાત્રામાં ભગવાન ત્રણેય રથ નિજ મંદિરે શાંતિપૂર્વક ન આવ્યા ત્યાં સુધી એફએફડબલ્યુસી, સીઆઈડી ક્રાઇમ ગુજરાતના તમામ સભ્યો ફરજ પર હાજર રહી સફળ કામગીરી બજાવી હતી. Star News Gujarati Live, Ahmedabad.